મંત્ર બોલવા પડે છે, લંગોટી મંત્ર હોય છે, સિપિયા મંત્ર હોય છે, જોડી મંત્ર હોય છે, મંત્રો દરેક હોય છે.
જી જી બાપુ. જી બાપુ. જી જી બાપુ.
કેમ કે ભાઈ મને બધું આવડે છે, આવડે બધાને વાતું આવડે બધા, પણ વાતો ક્યાંય જવાની જરૂર નથી.
હા બાપુ. હા જી બાપુ. જી જી
અઠેઠ તીરથ ગુરુજીને શરણે છે એમ ગુરુ પીરો બોલે ત્યાં સુધી આ સર્વ સાધના જૂઠી છે, ત્યાં સુધી આ બધા ખેલ જ છે.
જી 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 બાપુ. ગિરનારી જય ભોળિયાનાથ મિત્રો, હર હર મહાદેવ. તો ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Akhand moj અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો અત્યારે આપણે ચંદ્રગીરી બાપુ પાસે છે, જે બુદ્ધગીરી બાપુના શિષ્ય છે, અને આજે આપણે જાણવાના છે મિત્રો કે ગુરુ ધારણા થાય ત્યારે શું શું એની રીત હોય છે, શું શું વિધિ હોય છે, કેવી રીતના સંસ્કાર થાય છે. તો ચાલો મિત્રો આપણે તે જ જાણીએ મહંત શ્રી ચંદ્રગીરી બાપુ પાસે. જય ગિરનારી બાપુ.
જય ગિરનારી, જય ગિરનારી.
બાપુ સૌપ્રથમ આપણો આશ્રમ ક્યાં આવેલો છે?
હા બોલો. આપણો આશ્રમ છે ફાટસ અને ખિલાડની બેની વચ્ચે,
જી બાપુ.
સીતાઈ માનો ઢોરો,
જી
બરાબર.
જી જી
ગુરુ આશ્રમ છે જુનાગઢ શ્રીપંચ જૂના અખાડા,
જી ગુરુજી.
બુદ્ધગીરી બાપુ
જી જી
એ મારા ગુરુ છે.
જી
ગુરુ દીક્ષા એટલે
જી બાપુ.
જે વસ્તુ મારા ગુરુ દીક્ષા, દીક્ષા એટલે એક ભક્તિનો માર્ગ છે.
જી જી
અને એમાં પંચગુરુ હોય છે,
જી જી
ચોટી ગુરુ હોય છે, વિભૂતિ ગુરુ હોય છે, માળા ગુરુ હોય છે, કંઠી ગુરુ અને લંગોટી ગુરુ હોય છે.
જી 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 બાપુ.
એ પાંચ ગુરુ મળી અને આપણને એક માર્ગ આપે છે.
જી બાપુ.
એ પંચગુરુ કહેવામાં આવે એને પંચગુરુ, પંચગુરુ દીક્ષા.
જી બાપુ. જી ગુરુ.
જે પંચગુરુ દીક્ષા લીધા પછી
જી
આપણા સંસ્કાર થાય કુંભના મેળામાં.
જી બાપુ. જી બાપુ.
કુંભના મેળામાં જઈ ત્યાં આપણને સવારમાં વહેલા છ વાગે બોલાવે, ધર્મને થાંભલે.
જી જી જી
જ્યાં આપણા ચારે અખાડાના મહંતો, સાધુ સંતો બધા બેઠા હોય છે.
જી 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 જી
આપણા વડીલો, ગુરુઓ, ગુરુ ગુરુ પીરો
જી જી
એ બધા બેઠા હોય છે.
જી બાપુ.
પછી ત્યાં આપણને ભજન કરાવે આખો દિવસ.
જી જી
અને નવ વાગ્યા પછી આપણે માતાજીના નદીએ સ્નાન કરવા લઈ જાય.
જી જી
સ્નાન કરાવે, પછી આપણું મુંડન કરાવે, પછી આપણા બ્રાહ્મણ વિધિ થાય છે, વિધિ કરી દે આપણને.
જી બાબુ. જી બાબુ.
અને પછી રાત્રે પાછા આપણે ધર્મ ધર્મ સાંભળીએ જાય, ત્યાં આપણને ઘડીક આરામ કરાવે અને પાંચ પાંચ વાગ્યા પછી આપણને જમવા આપે, ચા પાણી નાસ્તા કોફી જે કરવું હોય તે.
જી. જી. જી જી. જી જી. જી.
પછી આપણે ત્યાં એક હવન કરવાનો હોય છે, યજ્ઞ કરવો પડે.
જી.
યજ્ઞ કર્યા પછી પાછા આપણે પાછા માતાજીને લાવે છે અને ત્યાં આપણને એકસો ને આઠ ડૂબકી મરાવે છે.
જી બાબુ. એકસો આઠ.
હા,
જી બાબુ.
ગમે એવી ઠંડી હોય, ગમે એવી વસ્તુ હોય, જો અત્યારે ગુરુ પીરો બહુ સારા છે તો અત્યારે એકસો આઠ નથી કરતા, નકર એકસો આઠ ડૂબકી હોય છે.
જી જી. જી બાબુ. હા. જી બાબુ.
એકસો આઠ ડૂબકી માર્યા પછી
જી.
આપણા ગુરુમાં હોય એ આપણને પ્રેસ મંત્ર આપે
જી. જી જી બાબુ.
અને ગુરુ મંત્ર આપે અને આપણા ગુરુ આપણે શૂટિંગ આપે.
જી. જી જી.
ત્યાંથી આપણે પાકા શિષ્ય ગુરુ મહારાજના બનીએ.
જી બાબુ.
એમાં નીતિ નિયમો બધા હોય છે
જી બાબુ.
કે આપણે જમતી વખતે મંત્ર બોલવો પડે છે,
જી.
નાહતા હોય ત્યારે આપણે મંત્ર બોલવા પડે છે, લંગોટી મંત્ર હોય છે, સિપિયા મંત્ર હોય છે, જોડી મંત્ર હોય છે.
જી જી બાબુ. જી બાબુ. જી.
મંત્ર દરેક હોય છે,
જી બાબુ.
પણ એ સામાન્ય જ્ઞાન છે.
જી બાબુ.
ભભૂતિ ગુરુ હોય, અલગ મંત્ર હોય છે,
જી.
પણ મહત્વ તો જે આપણા ગુરુના મુખનો
જી બાબુ.
જે શબ્દ નીકળે,
જી બાબુ.
શબ્દ એ બ્રહ્મ બ્રહ્મી શબ્દ,
જી જી.
એનો જ આપણે જાપ જપવાનો છે.
જી બાબુ.
પછી મંત્ર તો ઘણી પ્રકારના હોય છે,
જી બાબુ.
પણ આપણે બાળક છે શિવ શક્તિના,
જી જી.
તો શિવ શક્તિનું ભજન કરાય અને એના મંત્રનો જાપ જપાય.
જી બાબુ.
હા, ઓમ સોમનું તો ભજન બધા પાસે દરેક પાસે હોય છે.
જી બાબુ.
પશુ પંખી માલ ઢોર માણસ મનુષ્ય બધા જીવ માત્ર
હા બાબુ.
ઓમ સોમની કોઈને ભાન નથી
જી જી.
કે ઓમ સોમ હું કહેવાય. પણ જે ગુરુ મંત્ર જે છે એ આપણે શ્રદ્ધા અને વિશ્વાસ, કામ કોણ કરે?
જી જી. જી.
શ્રદ્ધા અને વિશ્વાસ.
જી બાબુ.
જો વિશ્વાસ ન હોય
જી.
તો કોઈ વસ્તુ શક્ય નથી.
જી.
વિશ્વાસ છે તો આ જગત શક્ય છે, નકર મિથ્યા છે.
જી. જી બાબુ. જી.
તો વૈરાગ જવે, વૈરાગ વગરની ભક્તિ ખોટી છે.
જી બાબુ. જી
વૈરાગ વગરનું મન લાગતું નથી. તો અત્યારે આ સમય ખૂબ સારો છે.
જી બાબુ.
ગુરુ મહારાજ કાંઈ કસોટી કરતા નથી અને કોઈ સેવા નથી કરાવતા, અને જેમ આપણે કહીએ એમ ગુરુ મહારાજ કરી દે છે, એ ગુરુની કૃપા છે.
હા હા જી બાબુ.
પણ ખરેખર એમ એમ સફળતા નહીં મળે.
જી
જો ગુરુ મહારાજ કસોટી તમે સડો અને કસોટીમાં જો પાર ઉતરો, વૈરાગ જવે.
જી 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 જી
વૈરાગ કેવો જોવે કે આગના ગોળા જેવો વૈરાગ જોવે.
જી બાપુ.
વૈરાગ લક્ષ્મણ જેવો જોઈએ
જી બાપુ.
કે એવો વૈરાગ હોવો જોઈએ કે લક્ષ્મણજીએ તેર વર્ષ સુધી સીતા માતાનું એને રક્ષણ કર્યું, પણ એના મોઢામાં એને જોયું, પગની પાણી આમ ધ્યાન રાખ્યું,
જી જી બાપુ. જી જી હા બાપુ.
એનું એ ઉદાહરણ છે.
જી બાપુ.
તો એવો વૈરાગ હોય તો આત્મજ્ઞાન થાય.
જી બાપુ. જી બાપુ.
અને જ્યાં સુધી આત્મજ્ઞાન ન થાય અને આપણો આત્મા તત્વ આપણે ન જાણીએ ત્યાં સુધી આ સર્વ સાધના જૂઠી છે, ત્યાં સુધી આ બધા ખેલ જ છે.
જી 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 બાપુ.
તો ભજન એવું કરો
જી જી
કે આત્માને જગાડો.
જી બાપુ.
તો આત્માને જગાડવા માટે આપણને ભગવાન ગુરુ મહારાજે આપણને અત્યારે આપ્યા જ છે.
જી જી
જે મંત્ર આપ્યો ને અત્યારે બોલવામાં જ આવે છે.
જી
તો એ મંત્ર આપ જપો
જી જી
અને કાંઈ ડોટું મારવાની જરૂર નથી, ક્યાંય જવાની જરૂર નથી.
જી જી જી
અઠેઠ તીરથ ગુરુજીને શરણે છે એમ ગુરુ પીરો બોલે છે.
જી હા બાપુ.
તો જે ગુરુ છે એ જ ભગવાન છે, ગુરુ છે એ જ ઈશ્વર છે, ગુરુ છે એ જ મોક્ષ છે અને ગુરુ છે એ જ બ્રહ્મ છે.
જી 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 જય હો.
બાકી બીજો આમાં ગુરુ શબ્દ સમજવો એ જ મહત્વનો છે.
જી જી બાપુ.
ગુરુ વાક્ય મહાન છે.
જી
જે જે ગુરુને સમજ્યા છે અને જેને ગુરુને આગળ નાખ્યા છે એને આ માર્ગ મળ્યા છે.
જી બાપુ. જી જી હા
પોતાની અહમને હિસાબે કોઈ માર્ગ મળતો નથી.
નથી.
કોઈ એમ કે ભાઈ મને બધું આવડે છે, આવડે બધાને, વાતું આવડે બધા, પણ વાતો જ્ઞાન બધા પાસે છે, પણ સંયમ નિયમ નથી.
હા બાપુ. હા જી બાપુ. જી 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 જી
જ્યાં સુધી સંયમ નિયમમાં ન આવે, રહેણીના ઘરમાં ન આવે, ત્યાં સુધી આ કોઈ પાલન થતું નથી.
જી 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 નથી.
જો પાલન કરવું હોય
જી
તો વ્યવસ્થિત ભલે તમે થોડુંક હાલો, એક ડગલું હાલો, પણ વ્યવસ્થિત હાલો,
જી બાપુ. જી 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 જી
એક હળી હાલો, બે હળી હાલો, ત્રણ હળી હાલો, પણ ધીમે ધીમે હાલો.
જી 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 જી
ગુરુ કૃપા તો દરેકનું હોય જ છે.
જી બાપુ.
આપણે ભાઈ કહીએ છીએ ભાઈ ગુરુ કૃપા હોય તો આ થાય.
હા.
ગુરુ કૃપા હોય તો આપણે આ મનુષ્ય દેહ મળ્યો હોય.
જી જી. ગુરુ કૃપા ન હોય તો મનુષ્ય દેહ ક્યાંથી મળે?
ગુરુ ગુરુ કૃપા ન હોય તો કોઈ વસ્તુ મળવાની નથી.
નથી. હા બાપુ.
ગુરુ કૃપા છે તો આપણે મનુષ્ય દેહ મળ્યો.
હા.
મનુષ્ય દેહ મળ્યો તો માની લો.
હા બાપુ.
તો જે ભક્તિ ભજન, ભજન કોને કેવું?
જી બાપુ.
બધા કહે કે ભજન કરો ભજન કરો, ભજન કોનું કરવું?
જી બાપુ.
હે, ભજન કોનું કરવું?
જી.
તો કે ભાઈ રામ રામ કીધે પથરો તો કર્યો, રામ નામે કર્યો.
જી બાપુ. હા હા.
તો એ નામ કયું?
હા.
એ નામ કયું?
જી બાપુ.
નિજ નામ.
નિજ નામ.
નિજ નામનું ભજન કરવાનું છે. અને એ પરંપરા જીવિત જ છે.
જી બાપુ.